નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ8 વિષય ગણિત પ્રકરણ નંબર 5 વર્ગ અને વર્ગમૂળ, જેમાં ભાગ 3, ભાગ 1 અને 2 ની અંદર આપણે વર્ગ વિશે અભ્યાસ કર્યો છે. આજે આપણે ભાગ 3 ની અંદર વર્ગમૂળ વિશેનો અભ્યાસ કરવાનો છે. તો ચાલો આપણે જોઈએ વર્ગમૂળ એટલે શું? તો જે સંખ્યાના વર્ગથી પૂર્ણ વર્ગ સંખ્યા બની છે તે સંખ્યાને આપેલ સંખ્યાનું વર્ગમૂળ કહે છે. તો આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ કે કોઈ પણ એક સંખ્યા આપેલી છે, જેમ કે 5, તો એનો વર્ગ કરીએ એટલે કે એની એ સંખ્યા વડે ગુણવું પડે અને એને આપણે સંકેત વડે કઈ રીતે દર્શાવી શકીએ? તો 5ની ઉપર 2 લખીએ એટલે કે 5નો વર્ગ એવું થાય છે અને એનો જવાબ શું આવે? પચું પચું 25. તો આપણે જોયું કે કોઈ પણ સંખ્યાને તે જ સંખ્યા વડે ગુણાકાર કરતા આપણને જે જવાબ મળે છે તે એ આપેલી સંખ્યાનો વર્ગ છે. એ જ પ્રમાણે જે પૂર્ણ વર્ગ સંખ્યા છે એ જે સંખ્યાના ગુણાકાર વડે બની છે તેને એનું વર્ગમૂળ કહે છે. એટલે કે 25નું વર્ગમૂળ એ 5 છે. આપણે જોઈએ કે ભાઈ 4નો વર્ગ શું છે? તો 4નો વર્ગ કરીએ તો શું આવે? 4 ગુણ્યા 4 એટલે 16. આપણે જોઈએ 7નો વર્ગ શું થાય? તો 7 ગુણ્યા 7 કરીએ એટલે સિત્તેર સિત્તેર 49. તો આપણે જોઈએ કે 4નો વર્ગ 16 છે, 7નો વર્ગ 49 છે, 5નો વર્ગ 25 છે. એ જ પ્રમાણે આ જે આપણને વર્ગ આપેલા છે તો આનું 25નું વર્ગમૂળ શું છે? તો આપણે જે સંખ્યા વડે આ વર્ગ બન્યો છે તે, તો 25નું વર્ગ શું થાય? વર્ગમૂળ શું થાય છે? 5. 16નું વર્ગમૂળ શું થાય છે? 4. 49નું વર્ગમૂળ શું થાય છે? 7. એને સંકેતમાં કઈ રીતે દર્શાવી શકીએ? તો 25નું વર્ગમૂળ કાઢવું હોય તો એનું સંકેત છે આ રીતે કરવાનું. તો 25 એ વર્ગમૂળમાં છે, તો 25નું વર્ગમૂળ શું નીકળે? કઈ સંખ્યા વડે બન્યા છે? તો 5 વડે. એ જ પ્રમાણે આપણે નીકાળીએ 16નું, તો આપણને ખબર પડે કે 4 વડે. એ જ પ્રમાણે આપણે જોઈએ 49નું, તો વર્ગમૂળમાં 49 લખીએ તો જવાબ આવે છે આપણો 7. તો આ તો મિત્રો નાની નાની સંખ્યા છે, તો આપણે તરત કહી શકીએ કે હા, આનું વર્ગમૂળ આ નીકળે છે કે આ નીકળે છે. પણ જો મોટી સંખ્યા આપી હોય તો આ રીતે સરળતાથી આપણે નીકાળી શકીએ નહીં. તો તેના માટે કેટલીક વર્ગમૂળ નીકાળવાની કેટલીક રીતો છે. તો આપણે જોઈએ કઈ રીત છે. તો ત્રણ રીતે આપણે વર્ગમૂળ શોધી શકીએ છીએ, જેમાંની એક છે પુનરાવર્તિત બાદબાકીની રીત, બીજી છે અવિભાજ્ય અવયવીકરણની રીત. મિત્રો, આ આપણે આગળના ચેપ્ટરમાં ભણી ગયા છીએ. આપણે આગળના પ્રકરણમાં અવિભાજ્ય અવયવીકરણ નીકાળતા આપણે શીખી ગયા છીએ. એ જ રીતનો અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. બીજું છે ભાગાકારની રીત. તો આ ત્રણ રીતોનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. આગળ જોઈએ કોષ્ટક છે કે જેમાં સંખ્યાના એકમનો અંક આપેલો છે અને પછી વર્ગ કર્યા બાદ એનો એકમનો અંક આપેલો છે. તો મિત્રો, પ્રકરણની અંદર આપણે પરીક્ષામાં જોઈએ તો આ પ્રકરણની અંદરથી આપણને એક ગુણના પ્રશ્નો પૂછાતા હોય, વિકલ્પોમાં હોય, ખાલી જગ્યામાં હોય.
કે આપણને કોઈ પણ સંખ્યા આપેલી હોય અને એનો એકમનો અંક આપણે એમ કીધું હોય કે વર્ગ કર્યા બાદ એનો એકમનો અંક શું થાય? કોઈ પણ સંખ્યા આપેલી હોય અને વર્ગ કર્યા બાદ એનો એકમનો અંક શું છે એવું પૂછ્યું હોય, તો સંખ્યા જો મોટી આપેલી હોય તો એનો વર્ગ કરવા માટે એનો ગુણાકાર કરવાની કે આ પદ્ધતિનો આપણે આખી રીત અપનાવવાની જરૂર પડે નહીં, કારણ કે એક ગુણ પ્રશ્ન છે કે વિકલ્પો છે, તો એના માટે આ કેટલીક ટ્રીક છે કે ભાઈ એનો એકમનો અંક જોવાનો, જે સંખ્યા આપેલી છે એનો એકમનો અંક જોવાનો અને વર્ગ કર્યા બાદ એનો કયો એકમનો અંક આવે છે. જો આપણે આ કોષ્ટક પાકું કરીએ તો આખો આપણે વર્ગ કરવાની જરૂર પડે નહીં. એ જ પ્રમાણે આપણને વર્ગ આપેલો હોય અને વર્ગમૂળને એકમનો અંક કીધો હોય તો એ પણ આપણે આ કોષ્ટક દ્વારા મેળવી શકીએ છીએ. તો આપણે જોઈએ કે ભાઈ એકમનો અંક જો 1 અને 9 હોય તો આપણે વર્ગ કર્યા બાદ એનો એકમનો અંક મળે છે 1. એ જ પ્રમાણે 2 અને 8 હોય તો આપણને મળે 4, 3 અને 7 હોય તો આપણને મળે 9, 4 અને 6 હોય તો આપણને મળે 6 અને જો 5 હોય તો છેલ્લે વર્ગ કર્યા બાદ એકમનો અંક 5 મળે છે. એમાં પણ 25 મળે છે મિત્રો, બરાબર? 25 સિવાય 5, જેમાં એકમનો અંક 5 હોય એવી કોઈ સંખ્યા મળતી નથી વર્ગ કરીએ ત્યારે. પછી છે 0, તો છેલ્લે વર્ગ કરતા પણ 0 જ આવે છે અને એકી સંખ્યા હશે તો આપણને જવાબ વર્ગ કરતા પણ એકી સંખ્યા જ મળશે અને બેકી સંખ્યા હશે તો બેકી સંખ્યા જ મળશે. એ જ પ્રમાણે વર્ગ આપેલા હોય અને વર્ગમૂળ શોધવાનું કીધું હોય તો પણ આપણે આ કોષ્ટકનો ઉપયોગ કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ પુનરાવર્તિત બાદબાકીની રીતે વર્ગમૂળ. તો જે પણ સંખ્યાનું વર્ગમૂળ શોધવાનું કહ્યું હોય પુનરાવર્તિત બાદબાકીની રીતમાં, તો જે સંખ્યાનું વર્ગમૂળ શોધવાનું કહ્યું હોય તેના અંદરથી ક્રમશઃ એકી સંખ્યાઓને આપણે બાદ કરવાની છે કે પહેલા 1, પછી 3, પછી 5, પછી 7, પછી 9, પછી 11, પછી 13, એ પ્રમાણે ક્રમશઃ બધી એકી સંખ્યાઓ બાદ કરવાની છે. અને છેલ્લે એ બાદ કરતા કરતા જ્યાં જવાબ 0 આવે છે, જ્યાં આપણો જવાબ 0 બને છે, ત્યાં આપણે બધા સ્ટેપ ગણી લેવાના છે કે કેટલી વાર બાદબાકી કરતા આપણો જવાબ એ 0 આવ્યો છે. અને જેટલા સ્ટેપ કે જેટલા કદમ આપણને મળશે એ આપણું વર્ગમૂળ હશે. તો આપણે જોઈએ કેવી રીતે કરી શકીએ. આપણને અહીંયા આપેલા છે 100, તો આપણે શરૂઆત કરીએ 100 થી. 100 નું વર્ગમૂળ કરવાનું છે તો 100 થી શરૂઆત કરવાની. આપણે જોઈએ પહેલા કોના વડે બાદબાકી કરશું? 1 જોડે. તો 100 માંથી 1 જાય તો 99. હવે આપણે લઈએ 99. 99 માંથી હવે કેટલા કાઢવાના? તો 3. તો હવે આપણો જવાબ આવે છે 96. 96 માંથી હવે આપણે કાઢીશું 5, તો આપણો જવાબ આવે છે 91. 91 માંથી હવે આપણે કાઢીએ 7, તો પહેલા 1 કાઢી નાખીએ એટલે 90, પછી 6 કાઢો એટલે આપણા વધે છે 84. 84 માંથી હવે આપણે કાઢીએ 9, તો 84 માંથી પહેલા 4 કાઢી નાખો તો વધશે 80, અને 80 માંથી હવે આપણે કાઢો 5 એટલે આપણે વધે છે 75.
હવે લખીએ 75. હવે 9 પછી કઈ સંખ્યા આવે છે? 10 નહીં લેવાની, બેકી સંખ્યા છે, તો કઈ આવશે? 11. તો 75 માંથી 11 કાઢીએ તો કેટલા વધે? 5 માંથી 1 જાય તો 4 અને 7 માંથી 1 જાય તો 6. એટલે જવાબ આવે છે આપણો 64. 64 માંથી હવે આપણે કાઢીશું 13. તો આપણે જોઈએ, પાછળથી કરીએ તો 4 માંથી 3 જાય તો 1 અને 6 માંથી 1 જાય તો 5. હવે આપણો જવાબ આવ્યો 51. હવે આપણે 13 લીધા એટલે હવે આપણે લઈશું 15. વિદ્યાર્થી મિત્રો, મોટા ભાગે અહીંયા ભૂલ થતી હોય છે. આપણે જોવાનું કે ઘણા 5 માંથી 1 આમ ને આમ બી 5 માંથી 1 કાઢી નાખતા હોય છે, પણ એવું નથી કરવાનું. આપણે 1 માંથી 5 ન જાય એટલે 11 માંથી 5 કાઢીએ, દસકો લઈએ એટલે, તો 11 માંથી 5 જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? 6. અને પછી 4 માંથી 1 કાઢીએ એટલે 3. અહીંયા દસકો લઈએ એટલે 5 ના 4 થઈ જાય, 4 માંથી 1 કાઢીએ તો 3. તો હવે આપણે લઈએ 36 માંથી 17 કાઢવાના છે. તો ફરી જોઈએ, 6 માંથી 7 ન જાય, 7 માંથી 6 નહીં કાઢી દેવાના, 6 માંથી 7 ન જાય તો હવે આપણે દસકો લઈએ તો 16 માંથી 7 કાઢવા પડે. તો 16 માંથી 7 કાઢીએ તો કેટલા વધે? 16 માંથી 7 કાઢીએ 9 વધે. અને પછી 2 માંથી 1 કાઢવાના, 3 માંથી નહીં, આપણે દસકો લીધો છે એટલે 2 માંથી 1 કાઢીએ તો 1 થાય. અને જ્યાં જેટલું બને ત્યાં આપણે આના અંદર જ કરવાની કોશિશ કરવાની, કારણ કે પછી આપણે પાછળ કરીએ કે સાઈડમાં બાદબાકીઓ કરીએ તો પછી કેટલી બધી કરીશું? તો બને ત્યાં સુધી આપણે અહીંયા અંદર જ કરીશું. તો હવે લઈએ 19. અને હવે આપણે 17 પછી પણ કઈ સંખ્યા આવે છે? એકી સંખ્યા 19. તો 19 માંથી 19 જાય તો વધે છે 0. તો આપણો કયો સ્ટેપ 0 આવ્યો છે એ ગણવાનું છે મિત્રો. તો હવે આપણે લખીએ કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. એટલે વર્ગમૂળમાં આ વર્ગમૂળનું આપણો સંકેત છે, વર્ગમૂળમાં 100 બરાબર આપણો જવાબ આવે છે. કયો સ્ટેપ છે? 10મો. તો આપણો જવાબ શું આવશે? 100 નું વર્ગમૂળ કેટલું નીકળે છે? 10. હવે આપણે પુનરાવર્તિત બાદબાકીની રીતે 169 નું વર્ગમૂળ નીકાળીએ. તો ફરી આપણે લઈએ 169. સૌપ્રથમ આપણે બાદબાકી કરીશું એક જોડે. તો આપણે 169 માંથી એક કાઢવાના છે, તો કેટલા રહે? 168. 168 ઓછા એક લીધા એટલે હવે લઈશું 3, તો આપણો આવશે 165. 165 માંથી હવે આપણે 3 લીધા એટલે 4 નહીં લેતા 5 લઈએ, એટલે કેટલો જવાબ આવે? 160. 160 માંથી હવે 5 લીધા છે, 6 નહીં લેવાના, કેટલા લેવાના? 7. એકી સંખ્યાઓ લેવાની છે. તો આપણે 60 માંથી 7 કાઢો એટલે કેટલા રહે છે? 53. એટલે 153. તો 153, 7 લીધા, હવે લઈશું 9. તો પહેલા 153 માંથી આપણે 3 કાઢી નાખો તો કેટલા વધે છે? 150. અને 150 માંથી 6 કાઢી નાખો એટલે વધે છે 144. 144 ઓછા 11 એટલે આપણે વધે છે 133. 133 ઓછા 12 ન લેતા હવે આપણે લઈએ છીએ 13. તો 33 માંથી 13 કાઢવાના છે તો કેટલા વધે? 120.
હવે 120 ઓછા, હવે આપણે 13 ને 14 ના લેતા એટલે હવે લઈશું 15, એટલે આપણો જવાબ આવે છે 105. તો 105 માંથી 17 કાઢતા આપણે વધે છે 88. હવે આપણે લઈએ 88 ઓછા 19. તો આપણે જોઈએ 8 માંથી 9 ન જાય તો 18 માંથી 9 કાઢો તો 9 દુ 18, એટલે કેટલા વધે છે 9. અને અહીંયા 8 ના ઓછા 1 કરીએ એટલે 7, 7 માંથી 1 જાય તો 6. હવે 69 માંથી હવે 20 ન લેતા આપણે લઈએ 21, તો 9 માંથી 1 જાય તો 8 અને 6 માંથી 2 જાય તો 4. હવે 48 ઓછા 21 છે એટલે 22 નહીં ને 23 લેવાના. તો હવે કાઢો, 8 માંથી 3 જાય તો 5 અને 4 માંથી 2 જાય તો 2. હવે જોઈએ 25, તો છેલ્લે 25 માંથી હવે આપણે જોયા કે 23 લીધા એટલે હવે કેટલા લઈશું? 25. તો 25 માંથી 25 જાય તો 0. હવે આપણે સ્ટેપ ગણી લઈશું કે કયા સ્ટેપે આપણો જવાબ મળ્યો છે, કયા સ્ટેપે આપણને 0 મળ્યા છે. તો આપણે જોઈએ કે પહેલું, બીજું, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને આ મળ્યા છે 13. એટલે કે 13મા સ્ટેપે આપણને 0 જવાબ આવ્યો, એટલે કે આપણે 169 નો વર્ગમૂળ 13 મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ અવિભાજ્ય અવયવકરણની રીતે વર્ગમૂળ કેવી રીતે મેળવી શકીએ. તો આપણે જોઈએ કે અવિભાજ્ય અવયવીકરણની રીતે આપણે કોઈ પણ સંખ્યાના અવયવ પાડતા તો પહેલા આગળના ચેપ્ટરમાં શીખી ગયા છીએ. તો સૌપ્રથમ આપણે શું કરીશું? જે પણ સંખ્યા આપી છે એના આપણે અવયવ પાડીશું. તો આપણે જોઈએ કે આપણને અહીંયા આપ્યા છે 729. તો આપણે જોઈએ કે જ્યારે પણ આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે અવયવ પાડતા હોઈએ તો સૌપ્રથમ શરૂઆત કરીએ તો કઈ સંખ્યાઓથી કરીએ છીએ? જે આપણી અવિભાજ્ય સંખ્યાઓ છે એ તો કઈ છે? તો કે 2, 3, 5, 7, 11, 13. એ જ પ્રમાણે બીજી પણ છે, પણ શરૂઆત આપણે અહીંયાથી કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે 2 વડે ભાગાકાર કરી શકીએ તો છેલ્લો અંક 9 છે માટે 2 વડે થઈ શકે નહીં. આપણે જોઈએ 3 વડે કરી શકીએ તો આપણે જોવાનું કે સરવાળો કરો તો 9 ને 2 11, 11 ને 7 18, તો 3 ના ઘડિયામાં 18 આવે છે માટે આ સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીએ. તો 3 વડે કરીએ તો 3 દુ 6, 1 વધે, 3 ચોક 12 અને 3 તરી 9. ફરી આપણે કરીએ તો 2 વડે થાય નહીં, તો આપણે 3 વડે જોઈએ તો 3 ને 4, 4 5 6 7 8 ને 9, એટલે 9 ફરી 3 ના ઘડિયામાં આવે છે એટલે 3 વડે થઈ શકે. તો આપણે ફરી કરીએ 3, 3 એકા 3 દુ 6, 3 3 9, 3 ચોક 12, 3 પચા 15, 3 6 18, 3 સિત્તા 21 ને 3 અઠા 24. હવે બધા એ 3 એટલે 3 એકા 3. હવે આપણે જોઈએ 81, તો 8 અને 1 9 થાય એટલે ફરી 3 વડે થઈ શકે. તો 3 દુ 6, 3 તરી 9 વધી જાય એટલે 3 દુ 6, 7 ને 8, 2 વધ્યા એ લખવાના અહીંયા, એટલે 3 સીતા 21. 27 3 ના ઘડિયામાં આવે, 3 નવા 27. ફરી આપણે જોઈએ 9, તો 3 તરી 9 અને 3 એકા 3. તો આપણે જોઈએ કે એના કયા અવયવ પડ્યા છે, તો 729 ના 3 ગુણ્યા 1 2 3 4 5 6 વાર છે, તો 2 3 4 5 અને 6 અહીંયા સુધી આપણે કરતા આવ્યા છીએ. પણ હવે આપણને કીધું છે વર્ગમૂળ શોધો, એટલે કે 729 નું આપણે વર્ગમૂળ શોધવાનું છે. તો વર્ગમૂળ જ્યારે પણ શોધીશું તો આપણે જોઈએ કે કોઈ પણ સંખ્યાને એ જ સંખ્યા વડે, એટલે બે બે નો જોડકા બને છે. તો આપણે આને કેવી રીતે લખી શકીએ? 3 ગુણ્યા 3 એટલે 3 નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 3 નો વર્ગ, બે બે નું ઝુમખું પડે છે. આપણે જોઈએ કે જો આમનો વર્ગમૂળ નીકાળવો હોય તો કેવી રીતે મળે આપણને? આ 3 ને વર્ગમૂળમાં કરીએ એટલે શું આપણે આ ઉપરના જે વર્ગ છે નીકળી જાય, તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3. તો આને આપણે જ્યારે વર્ગમૂળમાં કરીએ 729 ને, તો 729 નું વર્ગમૂળ શું બને છે? 3 તરી 9, 9 તરી 27. હવે આપણે 4096 નું વર્ગમૂળ નીકાળીએ. તો આપણે સૌપ્રથમ અવયવ પાડીશું. 4096 છેલ્લે 6 છે, માટે શરૂઆત જોવાની કે 2 થી થાય છે, તો કે હા થઈ શકે છે. તો કરો 2 દુ 4, 0 એવા ને એવા, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 1 વધે એટલે 2 અઠા 16. ફરી 2 વડે કરો એટલે 2 એકા 2, 0 એવા ને એવા, એટલે 2 દાન 20 થાય, 2 દુ 4 ને 2 ચોક 8. ફરી 2 વડે થઈ શકે છે, છેલ્લે 4 છે માટે 2 પચા 10, 2 એકા 2 અને 2 દુ 4. ફરી 2 છેલ્લે 2 વડે થઈ શકે, 2 2 દુ 4, 1 વધે, 2 પચા 10 અને 2 છ 12. ફરી 6 છે, ફરી 2 વડે થઈ શકે છે, તો 2 એકા 2, 2 દુ 4 ને 2 અઠા 16. ફરી 2 વડે થઈ શકે, 2 છ 12 ને 2 ચોક 8. આપણે ફરી 2 વડે કરી શકીએ, છેલ્લે 4 છે એટલે, તો 2 તરી 6, 2 દુ 4. ફરી 2 છે એટલે 2 વડે થઈ શકે, તો 2 2 એકા 2, 1 વધે એટલે 2 છ 12, 2 અઠા 16. ફરી 8 છે, 2 ચોક 8, 2 દુ 4 ને 2 એકા 2. તો આપણે જોઈએ કે અહીંયા 2 2 બધું 2 માં જ પતી જાય છે, બરાબર? તો આપણે ગણીએ કેટલી વાર 2 આયા છે, તો 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. તો આપણે અહીંયા 12 વાર લખી દઈએ 2 ને. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. હવે આપણે જ્યારે આને વર્ગમૂળ કાઢવું હોય તો 2 2 નું ઝુમખું કરીશું.
તેની તે જ સંખ્યા વડે ગુણીએ તો વર્ગમૂળ. તો હવે આપણે બે બે ની જોડી કરવાની છે, તો આપણે લઈએ કે આપણે બે એ 12 વાર આવ્યા છે, માટે 6 વાર જોડી બનશે. તો આપણે લખીએ 4096 બરાબર 2 નો વર્ગ, 2 નો વર્ગ, 2 નો વર્ગ, 2 નો વર્ગ. એમ આપણે કેટલી વાર લઈશું? 1, 2, 3, 4, 5 ને 6. હવે જો આને આપણે વર્ગમૂળમાં લખીએ તો આના વર્ગ ઉડી જાય, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે 6 વાર થાય. તો આપણે જો ગણીએ તો 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32 ને 32 દુ 64 જવાબ આવે છે. હવે આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે 180 માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો. 180 માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ગુણાકારથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય અને તેનું વર્ગમૂળ પણ શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે 180 ના આપણે અવયવો પાડીએ, તો 180 અને પછી આપણે લખીએ કે પહેલા કોના વડે સ્ટાર્ટ કરવાનું છે. તો પહેલા આપણે જોઈએ 2 વડે થાય કે નહીં, પછી 3 વડે, 5 વડે, 7 વડે. તો આપણે પહેલા જોઈએ 2 વડે, તો 2 વડે થાય, પાછળ 0 હોય તો 2 નવા 18, 0 એવાના એવા. હવે 2 વડે થાય તો 2 ચોક 8, 1 વધ્યો, 2 પચા 10. હવે 2 વડે કરો તો 2 દુ 4, એટલે 2 વડે કરીએ તો 5 હોય પાછળ, તો 2 વડે થાય નહીં. તો આપણે જોઈએ 3 વડે થાય તો 5 ને 4 9, તો 3 વડે થઈ શકે, તો 3 એકા 3, 1 વધે, 3 પચા 15. ફરી આપણે 3 વડે કરીએ તો 3 પચા 15, 5 પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે 5 એકા 5. તો આપણે જોઈએ કે આના અવયવો કયા પડે છે. તો 180 ના અવયવો કયા પડે? તો 180 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે આપણે જોવાનું કે કઈ સંખ્યા વડે ગુણતા એ સંખ્યા પૂર્ણ વર્ગ બને છે. તો પૂર્ણ વર્ગ સંખ્યા બનવા માટે અહીંયા બે બે ની જોડી બનવી જોઈએ. તો આપણે જ્યારે એનું વર્ગમૂળ નીકાળીએ તો આ બે બે બને છે, આ ત્રણ ત્રણ બને છે, પણ અહીંયા શું ખૂટે છે? શું ખૂટે છે વિદ્યાર્થી મિત્રો? 5 એ એકલા છે. તો અહીંયા ફરી 5 લાવવા માટે આપણે બંને બાજુ બેલેન્સ કરવું પડશે. જો આપણે જમણી બાજુ ગુણતા હોઈએ તો ડાબી બાજુ પણ ગુણાકાર કરવો પડે. તો આ બાજુ આપણે જો એક્સ્ટ્રા 5 લખીએ તો આ બાજુ પણ આપણે એક્સ્ટ્રા 5 લખવું પડે, બંને બાજુ સરખું કરવું પડે. તો આપણે જો અહીંયા 5 લેવા હોય તો અહીંયા 180 ગુણ્યા 5 લેવા પડે. તો આપણે આ બાજુ પણ કરીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5. હવે આપણે જોડી બનાવીએ તો શું બને? 180 પહેલા 5 વડે ગુણો તો શું થાય? 8 પચા 40 નો 0 વધી આવી 4, 5 એકા 5, 6 7 8 9. હવે આપણે કરો તો આ 2 બને, આ 2 બને, આ 2 બને. તો હવે એનું ઝુમખું બનાવ્યું, 2 નો વર્ગ, 3 નો વર્ગ અને 5 નો વર્ગ. તો હવે આનું જો આપણે વર્ગમૂળ નીકાળીએ 900 નું, તો શું બને છે વિદ્યાર્થી મિત્રો? 2 ગુણ્યા 3 ગુણ્યા 5, એટલે આપણે કરીએ તો 3 દુ 6 અને 6 પચા 30, એટલે કે 900 નું વર્ગમૂળ એ 30 નીકળે છે. આપણને અહીંયા 180 આપ્યા હતા, એને કેટલા વડે ગુણ્યા આપણે?
5 વડે ગુણતા આપણને 900 નું વર્ગમૂળ એ 30 મળે છે. હવે આપણે જોઈએ કે અહીંયા આપણને બીજી સંખ્યા આપી છે કે ભાઈ 252. તો 252 માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ભાગવાથી, અહીંયા આપણે ગુણાકાર કર્યો છે, અહીંયા આપણને કહ્યું છે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. તો ફરીથી આપણે આના પર શું કરીશું? અવયવ પાડી લઈશું. તો 252 છેલ્લે 2 છે એટલે 2 વડે થઈ શકે. તો 2 એકા 2, 2 દુ 4, 1 વધે 2 છ 12. ફરી 2 વડે થઈ શકે, 2 છ 12 ને 2 તરી 6. આપણે જોઈએ 6 ને 3 9 થાય એટલે ફરી 3 વડે થઈ શકે, 3 દુ 6 અને 3 એકા 3. હવે આપણે જોઈએ 3 વડે થાય તો 3 સીતા 21, તો 3 સીતા 21 ને છેલ્લે 7 પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે 7 એકા 7. હવે આના આપણે લખીએ કે કયા બને છે અવયવ, તો 252 બરાબર 2 ગુણ્યા 2, 3 ગુણ્યા 3 અને ગુણ્યા 7. તો અહીંયા આપણે જોઈએ કે ઝુમકું બનાવીએ 2 2 નું, 3 3 નું અને 7 એકલા પડે છે. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ગુણાકારમાં લેવાના નથી, કારણ કે આપણને ગુણાકાર કરવાનું કહ્યું નથી. જો આપણને કીધું હોય કે ગુણાકાર કરીને આપણે પૂર્ણ વર્ગ સંખ્યા મેળવો તો આપણે જે ખૂટતા હશે બંને બાજુ એનો ગુણાકાર કરી દઈશું. પણ આપણને કીધું છે ભાગવાથી, તો આપણે જોઈએ કે જો 7 ને દૂર કરવા હોય તો શું કરીશું? 7 વડે ભાગી શકીએ. તો આ બાજુ 7 વડે ભાગીએ તો આ બાજુ પણ આપણે 7 વડે ભાગાકાર કરવો પડે. તો બંને બાજુ આપણે 7 વડે ભાગાકાર કરીશું. તો 252 ને પણ 7 વડે ભાગાકાર કરીશું અને આ બાજુ પણ આપણે 7 વડે ભાગાકાર કરવાના છે. તો આપણે 7 વડે ભાગાકાર કરીએ, કાં તો નીચે 7 લખીએ તો 7 7 ઉડી જાય, તો શું વધે છે? આને કરો તો શું વધે? આનો ઝુમકું પાડો, આનું ઝુમકું પાડો અને આ આપણે ઉડી જશે. તો શું બનશે? 2 નો વર્ગ, 3 નો વર્ગ અને આપણે જો નીકાળીએ તો શું બને? 2 ગુણ્યા 3. હવે આપણને થાય કે અહીંયા ભાગાકાર નહીં કરવાના, તો ભાગાકાર કરતી વખતે આપણે જો આ દૂર કરીએ તો બંને બાજુ તો સરખું થશે વિદ્યાર્થી મિત્રો. તો આનો જે ગુણાકાર આવશે એ જ અહીંયા ભાગાકાર બનશે. તો આપણે કરીએ તો 3 તરી 9, 9 દુ 18 ને 18 દુ 36. તો અહીંયા પણ આપણે કેટલા બનશે? 36. તો આપણે અહીંયા જોઈએ કે 36 નું આપણે વર્ગમૂળ નીકાળીએ તો શું બને છે? 3 દુ 6. તો આપણે જોયું કે અહીંયા ગુણાકાર કરવાની વાત છે તો બંને બાજુ 5 5 ઓછા છે તો 5 5 નો ગુણાકાર બંને બાજુ કરી દીધો. એ જ પ્રમાણે અહીંયા ભાગાકાર કરવાનું કીધું છે. જો 7 આપણે ખૂટે છે તો 7 ગુણાકાર કરીને એડ નથી કરવાના, આપણે ભાગાકાર કીધું છે તો 7 વડે બંને બાજુ આપણે ભાગી દઈશું. તો બંને બાજુ ભાગાકાર કરીએ, આ બાજુ પણ કરીએ, આ બાજુ પણ કરીએ તો 36 નું વર્ગમૂળ આપણને 6 મળે છે. શોધવાની પુનરાવર્તિત બાદબાકીની રીત તેમજ અવિભાજ્ય અવયવીકરણની રીત આજે આપણે જોઈ છે. ભાગ 4 ની અંદર ભાગાકારની રીત વિશેનો આપણે અભ્યાસ કરવાનો છે. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો આજે જ અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુને વધુ તમારા મિત્રો તરફ શેર કરો.